નમસ્કાર મિત્રો મિત્રો SAS GUJARAT પોર્ટલ પર આપનું સ્વાગત છે. મિત્રો, ગ્રીન સર્કલ ટેકનોલોજી તરફથી SAS પોર્ટલમાં એક અગત્યનું આજે અપડેટ આપવામાં આવી રહ્યું છે. આ અપડેટ વિશે આપણે સમજીશું. મિત્રો, આપ પગાર બિલનું કામ કરો છો અથવા તો આપ પગારની વિગત મેળવો છો કે તાલુકામાં આપ તાલુકાનું કામ કરો છો, તો દરેક માટે આ અપડેટ વિશે જાણવું અને સમજવું જરૂરી છે. તો આ અપડેટ વિશે આપણે જોવા માટે સૌથી પહેલાં શાળા લોગિન કરીશું. શાળા લોગિનમાં આપ પહેલાં તો મેન્યુ જોઈ લેજો. તો મેન્યુમાં થોડોક તફાવત છે મિત્રો, જેમ કે પગાર પત્રક છે તો પગાર પત્રકમાં માત્ર પગાર પત્રકની જ વિગત હશે. એના પછી મોંઘવારી તફાવત પત્રક છે, એમાં મોંઘવારી તફાવત પત્રકની જ વિગત હશે. પગાર પુરવણી બિલ છે, એમાં પગાર પુરવણી બિલની જ વિગત હશે અને એરિયસ બિલ છે તો એરિયસ બિલમાં એરિયસ બિલની જ વિગત હશે. તો આ રીતે મેન્યુમાં એક તફાવત આપને જોવા મળશે, તો એ તફાવત પણ આપ થોડું ધ્યાનમાં લેજો. એના પછી મિત્રો, શિક્ષકની જે માહિતી છે, માહિતી ઉમેરવી એની અંદર એમાં એક ફેરફાર છે, એ ફેરફાર જોજો. તો અહીં આપ જોઈ શકો છો શિક્ષકના નામની સામે એનું ઇન્ક્રીમેન્ટનું વર્ષ અને મહિનો મૂકેલો છે, મતલબ એનો મંથ કયો છે એ મૂકેલો છે. તો જે શિક્ષકનું ઇન્ક્રીમેન્ટ ઇજાફો છે જાન્યુઆરીમાં રિલીઝ થતો હોય એના માટે જાન્યુઆરી સિલેક્ટ કરવાનું છે. જે શિક્ષકનો ઇજાફો જુલાઈમાં રિલીઝ થતો હોય એના માટે જુલાઈ સિલેક્ટ કરવાનું છે. તો એ ખાસ આપ ધ્યાનમાં લેજો કે કયા શિક્ષકનો ઇજાફો ક્યારે રિલીઝ થાય છે. જાન્યુઆરી હોય તો જાન્યુઆરી સિલેક્ટ કરજો અને જૂન જુલાઈ હોય તો જુલાઈ સિલેક્ટ કરજો. તો આ રીતે સિલેક્ટ કરતાં જ નીચે રાઇટની નિશાની આવી જશે. તો આટલું કામ આપે કરવાનું છે. આ એક ખાસ ધ્યાનમાં રાખજો અને દરેક શાળાએ આ કામ મિત્રો પૂરું કરી દેવાનું છે હાલ પૂરતું, કે જે ઇજાફો કયા મહિનામાં એમનો રિલીઝ થઈ રહ્યો છે. કેમ કે ઘણી જગ્યાએ ઘણા શિક્ષકોના ઇજાફા જુલાઈમાં છૂટે છે, તો અમુક જગ્યાએ જાન્યુઆરીમાં પણ ઇજાફા આપવામાં આવ્યા છે. તો એ અહીંથી એમને સિલેક્ટ કરવાનું છે. હવે આ ઇજાફા સિવાય એક બીજી વસ્તુ આપણે ધ્યાનમાં લેવાની છે કે આ જે છે નોટિફિકેશન એરિયા છે, અહીં એના નોટિફિકેશન આપણે ધ્યાનમાં લેવાના છે. તો કયા કયા નોટિફિકેશન છે, મતલબ કે પગારપત્રક ભરવું છે, નામંજૂર થયેલ પગાર બિલ ફરીથી ભરવું, ફૂલ પગાર મેળવનાર શિક્ષક, જો કોઈ ફૂલ પગારમાં શિક્ષક આવતો હશે તો એનું નોટિફિકેશન પણ આવશે. પછી નામંજૂર પગાર બિલને ફરીથી ભરવાનું નોટિફિકેશન છે અને નીચે ઇન્ક્રીમેન્ટ સેટ કરવાનું નોટિફિકેશન પણ આવેલું છે. તો એ નોટિફિકેશન પર આપ જશો તો પણ આપને સીધા જ ઇન્ક્રીમેન્ટ સેટ કરવાના પેજ પર લઈ જશે. હવે મિત્રો, ત્યાં બીજું પણ એક નોટિફિકેશન જોવા મળશે. જો આપની શાળામાં એક શિક્ષક આ મુશી હશે, મતલબ તો કોઈ નોટિફિકેશન નહીં આવે, પણ એક કરતાં વધારે મુશી આવશે. હવે બનશે એવું કે એક શાળામાંથી એક શિક્ષકની બીજી શાળામાં બદલી થાય છે, તો બદલી થતી વખતે આ શિક્ષક આચાર્ય છે અને સામેની શાળામાં પણ એક આચાર્ય હાજર છે, તો શું થશે કે એના પ્રોફાઇલમાં બે આચાર્ય બતાવશે, મતલબ બેના પ્રોફાઇલમાં મુશી બતાવશે. તો એવા સમયે અહીં નોટિફિકેશન બતાવશે કે આપનામાં એક નો મુશી જે છે એ મુશીની વિગત સેટ કરો. તો ત્યાં જે એક આચાર્ય મુશી છે એને મુશી રહેવા દેવાના છે, બીજા આચાર્ય જે શિક્ષક છે એને મુશીમાંથી શિક્ષક કરવા પડશે. ઘણીવાર એવું બનશે કે એક શાળામાં એટટ હાજર છે અને એક બીજા મુશી આવશે, તો ત્યાં પણ આ પ્રશ્ન આવશે, તો એ પણ નોટિફિકેશનમાં બતાવશે. તો નોટિફિકેશનમાં મુશી જે એક કરતાં વધારે છે તો એનું આવી જશે. એક પણ મુશી નહીં હોય, મતલબ એક પણ આચાર્ય આપની શાળામાં નહીં બતાવતા હોય, એક આચાર્ય જે હતા એની બદલી થઈ અને બીજા બધા છે એમના પ્રોફાઇલો ઉસી કરેલું છે, તો એ પણ અહીં બતાવશે. તો એ આપે ધ્યાન રાખી અને સેટ કરવાનું છે. જેમ કે મારી શાળામાં એક જ મુશી છે તો કોઈ નોટિફિકેશન નહીં આવે, પણ એક કરતાં વધારે આચાર્ય જ્યારે ભેગા થશે તો નોટિફિકેશન આવશે, અથવા તો એક પણ આચાર્ય નહીં હોય ત્યારે નોટિફિકેશનમાં બતાવશે, આપણે રિમાઇન્ડર આપ કરાવશે કે ભાઈ આપે આ જગ્યાએથી મુશી એડ કરવાના, સેટ કરવાના છે અથવા તો મુશીમાંથી કોઈકને હટાવવાના છે. તો એ મિત્રો ખાસ ધ્યાનમાં લેજો. એના સિવાય જે છે એ પગારની વાત કરીએ આપણે, તો પગારમાં એક પ્રોબ્લેમ આવતો હતો મિત્રો. પ્રોબ્લેમ એવો આવતો હતો કે એક શિક્ષકની એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલી થાય છે. સમજો કે એ સ્કૂલમાંથી બી સ્કૂલમાં એક ટીચરની બદલી થાય છે, ત્યારે એવું બનતું હતું કે એક શિક્ષક એક એ શાળામાં પગાર ભરે છે અને એ શાળામાં પગાર ભર્યા પછી જ્યારે બી શાળામાં જાય છે ત્યારે એવું બને છે કે ત્યાં એને પગાર ભરવા દેતો નથી. સમજો કે એ શાળામાં શિક્ષકે બે દિવસનો પગાર ભર્યો છે અને બી શાળામાં એને અઠ્યાવીસ દિવસનો પગાર લેવાનો થાય છે. તો એવા સમયે એ શિક્ષક વિચારે કે જ્યાં બે દિવસનો પગાર છે એ લેવા કરતાં અઠ્યાવીસ દિવસનો પગાર હું પહેલાં લઈ લઉં, મતલબ કે એને પગાર લેવામાં મુશ્કેલી ના પડે. તો એ પગાર બિલને શું કરવું પડતું, એના રેકોર્ડ ભરવા નહોતા દેતા, તો એ રેકોર્ડ ડિલીટ કરવાની સગવડ પણ અત્યારે શાળામાં આપી દીધી છે. હવે આમાં એવું બનશે કે શિક્ષક એ શાળામાંથી બી શાળામાં જ્યારે જાય છે ત્યારે જો પગાર બિલ ભરેલું હોય તો એ પગાર બિલને પે સેન્ટર કક્ષાએથી અપ્રૂવ કરશે, પછી તાલુકા કક્ષાએથી મંજૂર થશે ત્યારે જ એ શિક્ષક બદલી કરી શકશે. મતલબ ત્યારે જ એ શિક્ષક એક શાળામાંથી બીજી શાળામાં ટ્રાન્સફર થઈ થશે, નહીં તો એને ટ્રાન્સફર કરવા દેવામાં આવશે નહીં. એની બદલી છે એ એસએ, મતલબ એ બદલી તો થઈ જશે પણ એસએએસમાં શિક્ષક એક શાળામાંથી બીજી શાળામાં નહીં બદલી શકે, એટલા માટે જે પગારમાં વિસંગતતા ઊભી થતી હતી, તો વિસંગતતાને નિવારવા માટે આ એક ડિસિઝન લીધેલું છે.
એના સિવાય એ શિક્ષક એવું વિચારે છે કે મેં પગાર તો ભર્યો છે પણ મારે આ શાળામાં નથી લેવો, હવે મારે પેલી શાળામાં પગાર લેવો છે, તો એ શિક્ષક પગાર બિલને શું કરશે કે પે સેન્ટર કક્ષાએથી નામંજૂર કરશે અને નામંજૂર કર્યા પછી અહીં પગાર રદ પગાર છે, રદ પગારમાં જઈ અને એ પગારને રદ પગારના બટન પર ક્લિક કરશે તો રદ પગારના બટન પર જેવું જ ક્લિક કરશે એવું જ એ શિક્ષકનો રેકોર્ડ અહીંથી ડિલીટ થઈ જશે અને પછી એ સામેની શાળામાં ટ્રાન્સફર કરશે તો એનો પગાર ભરી શકશે. મતલબ કે એ પોતાનો રેકોર્ડ છે એ રેકોર્ડ આ શાળામાંથી ડિલીટ કરે છે અને સામેની શાળામાં પગાર ભરે છે. તો આવું જ્યારે પણ આવો પ્રશ્ન ઉપસ્થિત થશે ત્યારે આ નિર્ણય છે એ શિક્ષક અથવા શાળા લઈ શકશે અને એ પોતાનો પગાર છે જે શાળામાં લેવાનો છે એ શાળામાં લઈ શકે. એટલા માટે આ એક સગવડ આપે છે કે પગાર બિલને ડિલીટ સીધે સીધું એ જે તે શિક્ષકનું બિલ છે એ ડિલીટ, રેકોર્ડ ડિલીટ કરી શકે અને રેકોર્ડ ડિલીટ થાય તો જ સામેની શાળાને પગાર ભરી શકે. જો પગાર બિલ મંજૂર હશે અહીંથી શાળાની સ્થિતિ અથવા તો ભરેલ હશે કે મંજૂર બાકી હશે તો આ રદનું બટન આવશે નહીં. પણ જ્યારે પે સેન્ટરમાંથી પગાર બિલ નામંજૂર થશે તો જ શિક્ષકની સામે રદનું બટન આવશે. તો આ એક અગત્યની વસ્તુ છે મિત્રો, ધ્યાન આપજો. એના સિવાય જે પગાર બિલ છે એ પગાર બિલમાં ફેરફારો કરેલા છે. તો પગાર બિલમાં જે ફેરફારો કર્યા છે એ આપને કહી દઉં છું કે પગાર બિલમાં જે પગારના ખાના છે એ વધારેલા છે. તો આપ જોશો તો તાલુકા શિક્ષક મંડળી પાછળ ફરજિયાત બચત હતું. હવે એવું જ જિલ્લા શિક્ષક મંડળી અને એની ફરજિયાત બચત, કેમ કે સમજો કે આપ જિલ્લા શિક્ષક મંડળીમાંથી કોઈ લોન લો છો તો એ આપે અહીં મંડળી કપાતમાં નાખવાની છે અને જો એ લોન નથી લેતા તો એ ફરજિયાત બચતમાં, મતલબ જે આપ બચત કરો છો દર મહિને બસો પાંચસો કે હજાર રૂપિયાની, તો એ ફરજિયાત બચતમાં આપી નાખવાની છે. તાલુકા પંચાયત મંડળીમાં પણ આવું જ આપ્યું છે, મંડળી અને એની ફરજિયાત બચત. તો એ જો આપણે ફરજિયાત બચત જે કરવાની છે એ ના ખાના અહીં બે ખાના એડ થયેલા છે અને આ ખાનામાં આ જે મંડળીના નામ છે એ પણ તાલુકામાંથી ચેન્જ થશે, તો એ પણ હું આપને બતાવી દઉં છું. તાલુકાના જે મિત્રો છે એમના માટે આ ધ્યાનમાં રાખવા જેવું છે કે જે મંડળીના નામ છે એ કેવી રીતે સેટ કરવા એ આપણે જોઈ લઈએ. તો અત્યારે આ એક તાલુકા લોગિન છે. તાલુકા લોગિનમાં હું નામની પાછળ એરો છે એના પર ક્લિક કરીશ તો પ્રોફાઇલ આવશે અને પ્રોફાઇલમાં આપ જોશો તો કોલમ નંબર ત્રેવીસનું નામ શું આપવું છે આપે, કોલમ નંબર ચોવીસનું નામ શું આપવું છે, સત્યાવીસનું શું આપવું છે એ લખી શકાય. સમજો કે જિલ્લા મંડળી લખેલ છે, અહીં કોઈ આપણે બીજી મંડળીનું નામ લખવું છે તો એ લખી શકશો. તો જેમ કે તાલુકા શિક્ષક મંડળી છે, આ એક તાલુકાની જે અગત્યની મંડળી હોય એનું નામ અહીં આપણે ડિફોલ્ટ નામ તાલુકા મંડળી શિક્ષક મંડળી છે, પણ એ તમારે બીજું નામ સેટ કરવું તમે કરી શકશો.
પછી મંડળી ફરજિયાત બચત છે, એમાં પણ તો તાલુક કઈ મંડળીનું નામ છે મંડળી ફરજિયાત બચત, મતલબ કે સરસ્વતી મંડળી છે તો સરસ્વતી મંડળી ફરજિયાત બચત એ રીતે તમે નામ લખી શકો છો. એ જ રીતે ત્રેવીસથી કરી અને ત્રીસ નંબરના કોલમ સુધીનું ડેટા છે એ આપ સેટ કરી શકો છો. એ ડેટા પણ હું આપને બતાવી દઉં કે આ જો આ ત્રેવીસ નંબરની કોલમ છે એ તાલુકા શિક્ષક મંડળી છે, ચોવીસ ફરજિયાત બચત છે, પછી સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ, ત્રીસ. તો આ છ ખાના છે. આ છ ખાનાનો જે ઉપર નામ આવે છે, જેમ કે આ તાલુકા પંચાયત મંડળી ફરજિયાત બચત આવે છે ત્રીસ નંબર, તો એ ત્યાં તમારે સરસ્વતી તા મંડળી ફરજિયાત બચત લખવું હોય તો એ પણ આપ તાલુકામાંથી ત્રીસ નંબરની કોલમમાં જઈને લખી દો સરસ્વતી ફરજિયાત બચત, તો એ ત્યાં આવી જશે. તો આ કામ તાલુકા લેવલે કરવાનું છે. જે તાલુકા લેવલે મિત્રો કામ કરે છે ટીપીઓ કચેરીમાં, તો એ મિત્રોએ આ ફેરફાર ટીપીઓ કચેરીમાંથી કરવાના છે. તો આ ફેરફાર કર્યા પછી આ જે નામ છે એ નામ આ જગ્યાએ આવી જશે. એટલે આ વખતે જ્યારે પણ મિત્રો આપ પગાર બનાવો છો, પગારનું કામ કરો છો, ત્યારે ખાસ ધ્યાન રાખજો કે જે પગાર છે એ પગાર બિલમાં આ જે ખાના વધેલા છે ત્યાં તમારે મંડળીની સૂચના મુજબ ફરજિયાત બચત અને મંડળી કપાત બંને અલગ બતાવવાના છે. સમજી લેજો મિત્રો, મંડળીની સૂચના મુજબ ફરજિયાત બચત અને મંડળી કપાત બંને અલગ બતાવવાના છે. જેમ કે સમજો કે મેં આ મંડળીમાંથી લોન લીધી છે, તો લોનનો હપ્તો મારે પાંચ હજાર રૂપિયા આવે છે, પાંચ હજાર અહીં બતાવીશ અને આ મંડળીની જે ફરજિયાત બચતમાં હું દર મહિને પાંચસો રૂપિયા જમા કરાવું છું તો પાંચસો રૂપિયા હું અહીં બતાવીશ. તો એ રીતે મંડળીની લોન અને ફરજિયાત બચત બંને અલગ અલગ લેવાના છે. એ મિત્રો આપણે ખાસ ધ્યાન આપવાનું છે. આ વિડીયો કદાચ જો કોઈ મિત્રોએ ના જોયો હોય તો એ મિત્રો સુધી મોકલજો, તો એ મિત્રોને પણ ખબર પડે કે પગાર બિલમાં આ વખતે આ રીતના ફેરફાર કરવાના છે. હવે જે પગાર બિલ છે એ પગાર બિલ ઓટોમેટિક ભરેલું આવી જશે સિસ્ટમ દ્વારા. પગાર બિલમાં તમારે પહેલાં જેમ મહિનો સિલેક્ટ કરવો પડતો, અગાઉનો મહિનો એ આપણે સિલેક્ટ નહીં કરવો પડે. આપ જેવું જ પગાર બિલ ઓપન કરશો એવું જ આગળથી સિસ્ટમની જે કપાત હશે એ કપાત સાથે ભરેલું આવી જશે. જેમ કે મંડળી કપાત છે તો મંડળી મંડળીને પણ શોર્ટ ટાઈમમાં લોગિન મળશે. લોગિન મળ્યા પછી મંડળી જે કપાતની વિગત અહીં ચલાવશે એ વિગત સીધા જ ખાનામાં આવી જશે. એ રીતની સિસ્ટમ પણ થઈ જશે. તો મિત્રો આ એક એસએસના ખાસ અગત્યના અપડેટ હતા, એના વિશે આપણે સમજ મળી. કોઈને તકલીફ હોય તો SAS માટે ટેલિગ્રામમાં એક ગ્રુપ બનાવેલું છે, એ ગ્રુપમાં આપ જોઈન થઈ જજો અને.